તો અંબાજીથી નીકળેલી જનજાતીય ગૌરવ યાત્રાનું અરવલ્લી જિલ્લામાં સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે મંત્રી પીસી બરંડાની આગેવાનીમાં ભિલોડા ખાતે એનઆરએ વિદ્યાલય ખાતે થઈ રથને લઈને પહોંચ્યા હતા, જ્યાં વહીવટીતંત્ર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભિલોડા શામળાજીના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસો ચાલુ છે, ત્યારે ભિલોડામાં આવેલા તળાવના બ્યુટિફિકેશનની પણ જાહેરાત મંત્રી દ્વારા કરવામાં આવી.
ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ અંબાજીથી રથયાત્રાનું શરૂઆત કરાવી, પ્રસ્થાન કરાવ્યું અને આજે બીજા દિવસે અહીંયા ભિલોડા ખાતે આ એક મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં મારા પદાધિકારીશ્રીઓ, વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, પ્રાયોજના વહીવટદારશ્રી અને તમામ અધિકારીશ્રીઓ અને અહીંયા મારા પ્રમુખશ્રીઓ અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. અને આજે અહીંયા લગભગ મેં જે વિકાસની પણ વાતો કરી છે, માનનીય પ્રધાનમંત્રી શ્રીએ જે આહવાન કર્યું છે 2047નું એ પણ વાત કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ 2035ની વાત કરી છે, વિકાસની પંથે જાય એ પણ વાત કરી છે. તો આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે આ મારી ભિલોડા મત વિસ્તારના મતદારોને અભિનંદન આપું છું.